તારે મને છે ને હવે તાર ઘેર લઈ જવાનો જ નહીં.
આટલી વાતમાં જ ખોટું લાગી ગયું ને તમને?
ના ભાઈ ના, મેં કીધું મને ખોટું લાગ્યું છે, પણ તારે મને હવે તાર ઘેર નહીં લઈ જવાનો.
એ તો તમારા મોઢા ઉપરથી જ દેખાય છે કે તમને કેટલું ખોટું લાગ્યું છે એમ.
તો ખોટું લાગી જ જાય ને. તમારા ઘરનાએ કેટલો ભેદભાવ કર્યો. મોટા જમાઈને 1000 રૂપિયા આલ્યા અને મને 500 રૂપિયા આલ્યા, તો મને ખોટું ના લાગે?
મને ખબર પડી જ ગઈ હતી કે તમને ત્યાં જ ખોટું લાગ્યું છે એમ.
મારા ઘરના તાર જોડે આવું કરે તો તને ખોટું નહીં લાગે?
હવે મને કશું બોલાવશો નહીં, મારે કશું કહેવું નહીં. હું આપી દઈશ તમને 500 રૂપિયા, એટલે તમારા 1000 રૂપિયા થઈ જશે.
ના ભાઈ ના, હવે તારા 500 રૂપિયા લઈને મારે થોડા બંગલા બંધાઈ જવાના છે.
તો પછી શું લેવા ખોટું લગાડો છો?
100 વાતની એક વાત ભાઈ, હવે હું તારા ઘેર નહીં આવું.
ના આવતા બસ, તમારા વગર અમાર ઘર અધૂરું નહીં રહી જાય.
એ મને ખબર જ હતી કે હું તમારા ઘેર આવું ને એ તમને ગમતું નહીં ભાઈ.
સહેજે ગમતું નહીં, ના આવતા બસ.
હવે તો તમારે 500 રૂપિયા બચી જશે ને વર્ષે આપવાના.
આખી કરોડોની છોકરી આપી દીધી અને તમને 500 રૂપિયાની પડી છે.
આના કરતાં તો 500 રૂપિયા લઈ લેવા હારા.
પરમ દિવસે કયો વાર છે ખબર છે?
પરમ દિવસે રવિવાર છે, બોલ ને શું હતું?
આપણા લગ્નને કેટલો ટાઈમ થયો?
કેમ આવા બધા સવાલ પૂછું છું?
હું એવું કહેવા માંગુ છું કે આપણા લગ્નને આટલો ટાઈમ થયો, તમે એકેય રવિવાર બહાર ફરવા લઈ ગયા? ના, હું કામ વાળી છું, અહીં કામ કરવા આવી છું.
અમે સોમથી શનિ જે જોડાઈએ તો અમે શું કામવાળા છીએ?
તે પગાર મને નહીં આલ દેતા, ઘરમાં વાપરો છો.
ભાઈ તને હું રવિવારે પિક્ચર જોવા લઈ જાય, બંધ થઈ જાય હવે.
જમવાનું?
જમવાય લઈ જાય. વાત તો પતી.
લે લે, બદામ ખા, યાદ શક્તિ વધશે.
એમ?
તો.
તમે ક્યાંથી ખાવ છો?
હું તો નાનો હતો ત્યારથી જ ખાઉં.
તો મને એમ કહો તો આપણે પહેલી વાર ક્યારે મળ્યા હતા?
એ 10 વર્ષ પેલા મને ન યાદ હોય કઈ હવે.
તો મેરેજ ડેટ યાદ છે?
પાણી લેતી હોય ને પીવાનું.
નોકરાણી સમજીને રાખી છે. તમારે આવું બધું કરવું હોય ને તો હું મારા ઘેર જતી રહીશ.
એટલે કાયમ કહું છું ઘેર જતી રે, જતી રે ને, પણ જતી રે જા.
હું ક્યાંય નહીં જઉં અને અહીંયા જ રહીશ અને અહીંયા રહીને તમારું લોહી પીશ.
મેં મારી બેનપણીને એમ કીધું કે તમે મને હોનાનો ચેન કરાવી દીધો.
હવે એવું ખોટું ન બોલતી હોય તો મેં તને ચેન કઈ કરાવી દીધો?
હવે મારે એને કાંક તો કેવું ને, એના વરે એને હોનાની વીંટી કરાવી દીધી.
હવે તારી બેનપણી રહીને ઈ તારા જેવી હાવ ખોટું જ બોલે. વીંટી તો મેં કરાવી દીધી.